આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવી રેડી કરવી. મારા લિસ્ટ મુજબ તેલ નાખી અને સાંતળી લેવાનું આ બધું. પંદર પીસ નારિયેળના જોશે. તળાઈ જાય એટલે આદુ લસણની પેસ્ટ નાખી દેવાની. ઠરી જાય એટલે મિક્સીમાં પીસી લેવાની. એક કિલો બટાકા આપણે કુકરમાં બાફવા મૂકી દેવાના. બટાકા બફાઈ જાય એટલે પીસી નાખવાના અને એક તેલ લઈ અને એની અંદર રાઈ નાખવાની. રાઈ તતડાઈ જાય એટલે જીરું નાખી દેવાનું. બે ચમચી જેવા આખા ધાણા લઈ લેવાના, એ પણ નાખી દેવાના. આપણે આદુ લસણની પેસ્ટ હતી એ પણ નાખી દેવાની અંદર. તડકો રેડી થાય એટલે આપણે બટાકાના માવા ઉપર નાખી દેવાનું. મિત્રો, બટાકાના માવા ઉપર હળદર નાખી દેવાની બે ચમચી, લાલ મરચું કાશ્મીરી બે ચમચી નાખી દેવાની, માપસર મીઠું નાખી દેવાનું એકથી બે ચમચી, એક લીંબુ નીચવી નાખવાનું આખું. ઉપરથી કોથમીરી ભભરાઈ નાખવાની. આપણો બટાકાનો માવો રેડી થઈ જાય એટલે આપણે આ ટાઈપના ભજીયા રેડી કરવાના. આ ટાઈપના આપણે વાળી નાખવાના. મારા લિસ્ટ મુજબ પાણી નાખી અને બેટર રેડી કરવાનું ભજીયાનું. તેલ ગરમ કરી આ ટાઈપના બટાકાવડા રેડી કરવા. આપણે હવે બટાકા ઉપર નાખવાનો રસો રેડી કરશું. તે એક તેલ લઈ એની અંદર જીરું નાખવાનું, હિંગ નાખી દેવાની, દોઢ ડુંગળી કટિંગ કરેલી નાખી દેવાની. ડુંગળીને થોડીવાર માટે સાંતળી દેવાની. હળદર નાખી દેવાની એક ચમચી. અને આપણે જે બેટર ઠંડુ થયા પછી જે પીસીને રેડી કર્યું હતું ડુંગળીનું, ડુંગળી, ટામેટાં, તજપત્તા એ નાખી દેવાનું અંદર. પાંચ મિનિટ માટે એને ચડવા દેવાનું એટલે ઘટ થાય. મિત્રો, લાલ મરચું પાવડર બેથી ત્રણ ચમચી નાખી દેવાની.
થોડું બે ગ્લાસ પાણી નાખી અને હજી લાલ મરચું ઓછું છે એટલા માટે થોડુંક તીખા લાલ અને કાશ્મીરી લાલ મરચું નાખી દેવાનું મિક્સ કરીને, તરી ઉપર મસ્ત આવશે. ઉપરથી ગરમ મસાલો નાખી દેવાનો કમસે કમ ત્રણ ચાર ચમચી. જુઓ મિત્રો, આપણી બટાકા વડા ઉપર નાખવાની તરી રેડી થઈ ગઈ છે આપણી, એકદમ સરસ અને ટોપ. મિત્રો, આને મહારાષ્ટ્રમાં કટવડા કહે છે, આપણે રસવડા કહીએ. અને બ્રેડ જોડે ખાવાની એટલી મસ્ત મજા આવે છે. અને વરસાદ પડતો હોય અને આ જો ચટાકાવાળી વસ્તુ મળે, મસ્ત મજા આવે. જુઓ વડાપાઉં કેટલા સરસ બન્યા છે, એકદમ મસ્ત. સબસ્ક્રાઈબને આપું. kat vada. મિત્રો, તમે પણ ઘેર બનાવજો અને સારું લાગે તો અંગૂઠો દબાઈ લાઈક આપજો.